મોરબીના ખાટકીવાસ નજીક બબાલ, પોલીસે ટોળા વિખેરી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી. પોલીસ રેઢા વાહન લેવા માટે પહોંચી તો ટોળાએ વાહનો ચેક કરવા માંગ ઉઠાવી હતી. સૂત્રો દ્વારા મળેલી માહિતી મુજબ મોરબી શહેરના ખાટકીવાસ નજીક આજે રવિવારે બપોરના સમયે બે કારમાં આવેલા અજાણ્યા લોકો સાથે ખાટકીવાસના સ્થાનિક લોકો સાથે માથાકૂટ થતાં બંને વાહનો મૂકીને અજાણ્યા લોકો જતા રહ્યા હતા. બાદમાં પોલીસ બનાવ સ્થળેથી વાહનો લેવા જતા લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. જોકે મુસ્લિમ સમાજના ધર્મગુરુએ દરમિયાનગીરી કરતા સ્થાનિક લોકોએ વાહનો ચેક કરી અહીંથી લઈ જવા માંગ કરી હતી. બીજી તરફ મોરબીના આજના આ બનાવ બાબતે હાલમાં પોલીસ દ્વારા બંને પક્ષની ફરિયાદ નોંધવા માટેની તજવીજ શરૂ કરી છે.